નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે 29/8/2025ના રોજ જસદણ તાલુકાના જંગવડ ગામે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત એને જે આપણું વેનોક્સ કંપનીનું Venox 77 રિસર્ચ વેરાયટી છે એ ફિલ્ડ ઉપર અત્યારે આપણે હાજર છે. આપણી જોડે વિરાજ એગ્રો આટકોટ ડીડી પણ આપણી જોડે છે. તો Venox 77 વેરાયટીનું પરફોર્મન્સ કેવું છે આપણે ખેડૂત જોડે ચર્ચા કરીએ. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ જોધાણી નારણભાઈ તેજાભાઈ, ગામ જંગવડ.
તમારો મોબાઈલ નંબર?
9998706260.
હવે અત્યાર સુધીની અંદર તમે આગળના વર્ષોમાં જે વેરાયટી મગફળીની વાવતા અને 2025ની અંદર વેનોક્સનું 77 વાવ્યું છે, તમને એ વેરાયટી કેવી લાગી?
વેરાયટી સારી છે.
શું ફેરફાર લાગ્યા અધર વેરાયટીમાં આમાં?
એમાં બે દાણા હોય બીજીમાં, આમાં 3 ટકા વધુ છે.
હા, બરોબર. કેટલા ટકા છે આમાં ત્રણ દાણાવાળા પોપટા?
આમાં 30% તો હશે જ.
હા, બરોબર. તો આવનાર વર્ષની અંદર તમે 2026ની અંદર ખેડૂત જે મગફળી વાવવા માંગતો હોય એને શું ભલામણ કરી શકો?
આ વાવા જેવી જાત છે.
હા, બરોબર. તો મિત્રો, આપણા ડીલર છે ડીડી વિરાજ એગ્રો રાજકોટ, એની જોડે પણ થોડીક વાત કરીએ કે Venox 77 વિશે ખેડૂતોને શું કહેવા માંગે છે. તો શેઠ,
આજથી 2 વર્ષ પહેલાં હું મગફળીનું કોઈ પણ જાતનું બિયારણ વેચતો જ નહોતો. એનું કારણ એક જ હતું કે અલગ અલગ કંપનીમાં છે ને ઘણી બધી ઉગાવવામાંથી માંડીને બધી કમ્પ્લેનો આવતી હોય. પછી 2 વર્ષ પહેલાં વેનોક્સ કંપનીના નિલેશભાઈ જોડે પરિચય થયો અને એમના રિવ્યૂ પણ મેં સાંભળ્યા હતા એમની વેરાયટીઓના કે કોઈ દિવસ ક્યારેય એક કમ્પ્લેન આવી નથી. તો 2 વર્ષથી મગફળી વેચવાનું ચાલુ કર્યું. આ વર્ષે પણ બીજી કંપનીવાળાને ઉગાવાથી માંડીને અધર વેરાયટીના છોડને ઘણી બધી કમ્પ્લેનો આવી. વેનોક્સમાં ગયા વર્ષે કે આ વર્ષે ઉગાવાની કે અધર વેરાયટીના છોડ નીકળવાની કમ્પ્લેન આવી નથી. ક્વોલિટી જબરજસ્ત મેન્ટેન કરે છે વેનોક્સ કંપની. એટલા માટે અમે 2 વર્ષથી મગફળીના બિયારણ વેચવાનું ચાલુ કર્યું, નહીંતર અત્યાર સુધી અમે બિયારણ મગફળીનું વેચતા જ નહોતા. અને ખાસ કરીને આ 77 નંબરની વાત કરું તો 77 નંબર વેરાયટી જે રહે એ નવી જાત છે વેનોક્સ કંપનીની ડેવલપ કરેલી. એમાં ઘણા ખરા પોપટા તો જે રહ્યા 3 દાણાવાળા જોવા મળે છે અને પોપટામાં દાણો પણ જે રહ્યો ઠસોઠસ ભરેલો આપણને જોવા મળે છે. જો આ 3 દાણા મેજોરિટી પોપટામાં.
તો મોટી વેરાયટી હોય, મોટા ભાગના ખેડૂતોને એવું હોય કે મોટો પોપટાવાળી વેરાયટી હોય એની અંદર હરવો થાય એવો પ્રશ્ન હોય, તો આ 77માં તમે શું કહેવા માંગો છો?
તો દાણા ખાલી રહે. 77માં હળવું રહે એવું હું નથી માનતો. ઇવન આપણે ખેડૂતને પણ પૂછી લઈએ, ભાઈ તમને હળવું રહે એવું લાગે છે?
ના ના.
તો ખુલતા નથી પોપટા.
અત્યારે ટૂંકમાં
પોપચા જાતે ખોલી નથી શકાતા.
આ કેટલા દિવસનો થયો?
100 દિવસ.
100 દિવસની.
100 દિવસ થઈ ગયા છે. આ તો વરસાદના લીધે બાકી ઉપાડવાનો સમય થઈ ગયો છે. ફૂલ મગફળી પાકી ગઈ છે અને રિયલ અધર છોડ ઉપાડીને તમને રિયલ બતાવી. જોવો તમે માલ.
હજુ આમાં આ ખેડૂતે ભૂલ એ કરેલી છે કે પાળા જે રહ્યા, મગફળીનો પાળો જે રહ્યો ને, પાળા ચડાવવા ટાઈમે પાળા બહુ ચડાવ્યા નથી, થોડા થોડા જ ચડાવ્યા છે. વધુ પ્રમાણમાં પાળા ચડાવ્યા હોત તો હજી આમાં હુયો અઢળક છે, જમીને જે ઈડો નથી, તો એમને હજી વધુ રિઝલ્ટ જોવા મળ્યું હોત. વધુ આગલા વર્ષે તમારે મગફળી વાવવા માટે Viraj Agro Centre Atkot, mobile number 9825901577 પર બુકિંગ કરાવી શકશો. તેમજ આ મગફળીની જાત સારી લાગી હોય તો તમે અને તમારા મિત્ર મંડળને પણ Venox 77 મગફળી વાવવા માટે ભલામણ કરશો.
અને વિડીયોના માધ્યમથી જે ખેડૂતો જોતા હોય, જેને ફિલ્ડ જોવું હોય તો જે આપણે ખેડૂતે નંબર આપ્યા એ નંબર ઉપર વાત કરી તમારી નજર સામે તમે ફિલ્ડ જોઈ શકશો.
આભાર.
નમસ્કાર.